નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તારીખ બાર છ બે હજાર પચીસનો દિવસ ભારતીય વિમાની સેવા માટે અત્યંત ગોઝારો સાબિત થયો. વિશ્વની વિમાન દુર્ઘટનાની તારીખમાં દિવસ ક્યારેય નહીં ભૂલાય. અમદાવાદથી લંડન જવા ટેકઓફ થયેલી ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી, જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર બસો સિત્તેર લોકોના કરુણ મોત નીપજ્યા છે. આ ઘટના સમગ્ર વિશ્વ માટે આઘાતજનક છે. પૂજ્ય મોરારી બાપુ આ કરુણ બનાવથી વ્યથિત થયા હતા. તારીખ તેર છ બે હજાર પચીસના રોજ તલગાજરડા ખાતે અત્યંત સાદગીપૂર્ણ રીતે એક ભંડારનું આયોજન કરાયું હતું અને ત્યાં ભંડારો પૂજ્ય મોરારી બાપુએ આ ઘટનામાં માર્યા ગયેલાઓને સમર્પિત કર્યો હતો. એ ઉપરાંત પૂજ્ય બાપુએ દુઃખદ કરુણાતિકામાં માર્યા ગયેલાઓને શ્રદ્ધાંજલિ પાઠવી અને તેમના પરિવારજનોને રૂપિયા એકાવન લાખની સહાય પરિચિત કરી છે. આ રાશિ એર ઇન્ડિયાના સત્તાવાળા પાસેથી વિગતો મેળવી શ્રી ચિત્રકૂટ ધામ ટ્રસ્ટ દ્વારા પહોંચતી કરવામાં આવશે. વિત્તીય સેવા લંડન સ્થિત રામકથાના શ્રોતા શ્રી રમેશભાઈ સચદેવની છે. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના નિવારણ માટે હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરી અને તેમના પરિવારજનોને દિલસોજી પાઠવી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.